ગઈકાલે રાણપુરમાં પડેલા ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને વરસાદી વિરામ લીધાના 12 કલાક જેટલો સમય વીતી ગયા હોવા છતાં પણ પરિસ્થિતિ એવી જ એવી યથાવત છે. રાણપુરમાં 12 કલાક બાદ પણ અનેક વિસ્તારોમાં બે-બે ફૂટ પાણી ભરાયા છે. સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. તો ગઈકાલે રાણપુરમાં પડેલા ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને વરસાદે વિરામ લીધાના 12 કલાક જેટલો સમય વીતી ગયા હોવા છતાં પણ પરિસ્થિતિ એવી ને એવી જ યથાવત છે. હજુ પણ મોટા પ્રમાણમાં પાણી ભરાયેલા હોવાથી સ્થાનિક રહીશો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હનુમંતપુરી, કૃષ્ણનગર અને મદનીનગર જેવા વિસ્તારોમાં પાણીનો ભરાવો સૌથી ગંભીર છે. આ વિસ્તારોમાં કમર સુધી પાણી ભરાઈ ગયા હોવાના કારણે અનેક ઘરોમાં પાણી પ્રવેશી ગયું છે. ચોમાસા દરમિયાન આ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા દર વર્ષની જેમ આ વર્ષે પણ જોવા મળી રહી છે, જે સ્થાનિકો માટે કાયમી માટે માથાનો દુખાવો બની ગઈ છે.
આ પાણી લગભગ કેટલાય ટાઈમથી, અઠવાડિયા પહેલાંથી પાણી તો છે જ તે, અને આ 3 દિવસ કાલ રાતનું બહુ જ પાણી છે, હજી ઉતરતું નથી પાણી. અને
એનું કારણ શું? પાણી નિકાલ ક્યારે થશે, શું લાગે?
નિકાલ એ કંઈ લાગતું નથી કે નિકાલ થાય એવું.
આ કેટલા માણસો રહે છે અહીંયા? કેટલા
અહીંયા લગભગ આપણે હજારકની પબ્લિક રહેતી હશે, 5,000.
કયા કયા વિસ્તાર આવે?
મદનીનગર, કૃષ્ણનગર, પછી ખાજા પાર્ક.
એટલે શું તાત્કાલિક શું થવું જોઈએ?
તાત્કાલિક એમ કે એનું પાણીનો નિકાલ થવું પડે અને તાત્કાલિક આ સારવાર, કોઈ બીમાર પડે એની સારવાર મળવી જોઈએ. અમારે પડખે પાંજરાપોર છે, એમાં ગાયું અવારનવાર મરી જાય છે, ગાયુંને બહુ નુકસાન થાય છે અને પાંજરાપોરનું પાણી બહાર આવે છે, ગંદુ પાણી.
તો જળ ભરાવને કારણે લોકોના રોજિંદા જીવન ઉપર ગંભીર અસર પડી રહી છે. ઘરોમાં પાણી ઘૂસી જવાથી ઘરવખરીને નુકસાન થયું છે અને લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. તદુપરાંત સૌથી ચિંતાજનક બાબત એ છે કે પાણી ભરાયેલા હોવાના કારણે ઇમરજન્સી સેવાઓ માટે પણ આ વિસ્તારોમાં વાહનો પ્રવેશી શકતા નથી. એના કારણે કોઈ મેડિકલ કે અન્ય કટોકટીની સ્થિતિમાં લોકોની મુશ્કેલી અનેક ગણી વધી જાય છે.
રસ્તો છે
આ જે છે ને એ દબાણ જે છે એ પહેલાં કાઢવું પડે ને પાણીનો નિકાલ તો જ થાય એવો છે. બાકી આ સમસ્યા કાયમ માટે હલ થાય એવો છે નહીં. જે દબાણ જે કર્યું છે ને જે કોમન પ્લોટમાં જે મકાન બનાવી નાખ્યા છે અને જે ખાડિયા જે પાણી જવાના હતા એ એમને બૂરી દીધા છે. એનો આ પંચાયતને કે નગરપાલિકાને કે મહાનગરપાલિકાને ધ્યાન દેવું પડે અને કલેક્ટર સાહેબને પણ ધ્યાન દેવું પડે આ રાણપુર વિસ્તારની અંદર.
એટલે તાત્કાલિક શું કરવાનું છે?
અને તાત્કાલિક એ દબાણ હટાને એના પાણીનો રસ્તો કરી દેવો પડે જેસીબીથી તાત્કાલિક, તો આ પાણીનો હલ થાય એવો છે. અને આ તલાવનું પાણી છે એ નદીથી હોવાનું કાઢવું પડે. બાકી વારંવાર આ વસ્તુ રહેશે કાયમ માટે. આ ચોમાસાનો પ્રશ્ન છે.
તો હવે કેટલા દિવસ પાણી રહેશે અહીંયા?
આ રહેશે 3-4 દિવસ પાણી રહેશે આમને આમ. એમ આ બાલ બચ્ચાને સ્કૂલ જવાનું પડે છે, હોસ્પિટલ કોકને જવું, હાજા માંદા હોય તો બીમારી હોય, આ તે રોગચાળો થાય છે, ઝાડાના વાવ આ તે અત્યારે રોગચાળો થઈ ગયો છે. ને ગંદુ પાણી તળાવિયાનું જે લેટ્રિનનું પાણી, ટોયલેટનું પાણી જે આવે છે એ બધું આ વિસ્તારની અંદર ગરી જાય છે. સમજ્યા? એના માટે આ ગુમડાને આ બધું મચ્છરને બધી તાત્કાલિક બધી બીમારી લાગુ પડે છે.
ઓકે.
સ્થાનિક રહીશો દ્વારા આ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાના કાયમી ઉકેલ માટે તંત્રને અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ તેમ છતાં પરિસ્થિતિમાં કોઈ જ સુધારો થયો નથી અને પ્રશ્ન ઠેરનો ઠેર જ રહ્યો છે. હાલમાં પ્રભાવિત વિસ્તારોના લોકો તાત્કાલિક અસરથી પાણીના નિકાલ માટે તંત્ર સમક્ષ માંગ કરી રહ્યા છે, જેથી કરીને તેઓ સામાન્ય જીવન ફરી શરૂ કરી શકે. તંત્ર દ્વારા આ ગંભીર સમસ્યાનો વહેલી તકે કાયમી ઉકેલ લાવવામાં આવે તેવી લોકો આશા રાખી રહ્યા છે.
પાણી તો આ છેલ્લા વરસાદ રહી ગયો, 8-10 કલાક થઈ તો પાણી હજી નિવારણ આવ્યું નથી.
એટલે ક્યાં ક્યાં પાણી ભરાણા છે, કેટલા?
હા, જો મદનીનગર સોસાયટી છે, અસર સોસાયટી છે, કૃષ્ણનગર સોસાયટી છે, હનુમાનપુરી છે, બધા નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘરમાં પણ ગરી ગયું છે.
મુશ્કેલી કેવી?
મુશ્કેલી એટલે બહુ. અહીંયા કંઈક વાહન આવો, રિક્ષા નથી આવતો. કોઈકને દવાખાને જવું તો રિક્ષા માટે નથી આવતો.
શાક બકાલું લેવા જવું હોય માર્કેટમાં.
કંઈક શાક બકાલું લેવા જવું હોય, કંઈ વસ્તુ લેવા જવું હોય તો કંઈ વાહન વ્યવહાર બધા બંધ થઈ ગયા. રાત્રે તો અહીં કેડ હમાનું પાણી હતું. છેલ્લા 8-10 કલાક થઈ વરસાદ રહી ગયો તોય પાણીનો હજી નિવારો નથી આવ્યો.
કેટલા દિવસ રહેશે આ પાણી, શું કે
આ પાણી તો હવે 4-5 દી તો આમનામ રહેવાનું જ તે.
તાત્કાલિક શું થવું જોઈએ?
અને તાત્કાલિક એના પાણીનો નિવાડો આવવો પડે અને રોડ રસ્તા બનવા પડે.
આનો નિકાલ કઈ રીતે થઈ શકે?
આના રોડ રસ્તા બને, પાણીનો નિવાડો થાય એટલે રોડ રસ્તા બને અને પાણીનો નિવાડો થઈ જાય.
તો રાણપુરના અનેક કોમન પ્લોટ અને પાણી નિકાલની જગ્યામાં ગેરકાયદેસર દબાણ થયા હોય તેવું પણ લોકો કહી રહ્યા છે. ત્યારે પાણી નિકાલની જગ્યા જ નહીં હોવાના કારણે આ વિસ્તારમાં અવારનવાર પાણી ભરાતા હોવાની પણ રજૂઆતો મળી. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આ વિસ્તારના પાણી ભરાવાના પ્રશ્નનો કાયમી ઉકેલ થાય છે કે શું?